નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ તો આગામી ચોમાસું છે એ ગુજરાત માટે કેવું રહેશે તે માટે, તેમજ મિત્રો ખાસ કરીને આગામી સમયમાં ચોવીસ તારીખે હોળીનો તહેવાર અને પચીસ તારીખે ધૂળેટીનો તહેવાર છે. આ સિવાય ચોવીસ તારીખની વાત કરીએ તો હોળીના દિવસે મોડી રાતથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૂર્યગ્રહણના યોગ શરૂ થઈ રહ્યા છે અને પચીસ તારીખે વહેલી સવારે સૂર્યગ્રહણ પણ મિત્રો લાગવા જઈ રહ્યું છે. સાથે સાથે આગામી દસ દિવસ વાતાવરણની અંદર મોટા ફેરફાર થવા જવાના છે. ઠંડો પવન, ગરમી, બફારો અને ત્યારબાદ ભૂક્કા કાઢી નાખે તેવી ગરમી અને તેમજ મિત્રો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યું છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો આપણે જો વાત કરીએ તો વાત કરીએ ચોમાસું કે આગામી ચોમાસું છે એ કેવું રહેવાનું છે તેની પૂર્વ માહિતી વાત કરીએ તો ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો ગઈ સાલ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ ખૂબ જ ઓછો આવ્યો હતો અને ખાસ કરીને તેની સૌથી મોટું કારણ હતું અલ નીનો. અલ નીનો જ્યારે પણ મિત્રો હોય છે ત્યારે ખાસ કરીને જે પશ્ચિમ તરફનો જે ભાગ છે, ગુજરાત છે, રાજસ્થાન છે, ઉત્તર ગુજરાત છે અને આમ તો જોવા જઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની દક્ષિણ ભારતની અંદર પણ વરસાદ ઓછો જોવા મળ્યો હતો. તો અલ નીનો દર ચાર વર્ષે એક વખત મિત્રો જોવા મળતો હોય છે. આ વર્ષે પણ મિત્રો ખાસ કરીને અત્યાર સુધી અલ નીનોની અસર હતી, જેને કારણે જે શિયાળો મિત્રો જામવો જોઈએ તે શિયાળો બરોબર જામ્યો ન હતો. પરંતુ હવે ધીમે ધીમે હવામાન વિભાગ એવી આગાહી કરી છે કે અલ નીનો છે એ ઝડપથી મિત્રો પોતાને પોઝિટિવ હતો એ નેગેટિવ ફેઝની અંદર જઈ રહ્યો છે અથવા ન્યુટ્રલ ફેઝમાં જશે અને લા નીનો મિત્રો એક્ટિવ થઈ રહ્યા છે, જેને કારણે ચોમાસું છે એ વહેલું આવશે, સારું આવશે અને લાંબુ આવશે અને વાતાવરણ છે ઠંડુ રહેશે. બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બનશે અને આ તમામ સિસ્ટમો છેક છે ગુજરાત સુધી અને રાજસ્થાન સુધી લંબાશે, જેને કારણે રાજસ્થાન, ગુજરાત સહિતના જે પશ્ચિમ તરફના જે રાજ્યો છે, મુંબઈ સહિતના ભાગો, આ ભાગોની અંદર સારો વરસાદ થશે અને ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે તેવી હાલ મિત્રો આપણે અનુમાન લગાવી શકીએ. તેમજ મિત્રો વાત કરીએ તો હોળીના તહેવાર ઉપર મોટું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે ચોવીસ તારીખે અને રવિવારે હોળીનો તહેવાર છે, પચીસ તારીખે ધૂળેટીનો તહેવાર છે. આ વખતે હોળીના તહેવાર ઉપર જે પણ મિત્રો ચંદ્રગ્રહણ લાગવાનું છે તેની ખરાબ વત્તા ઓછા પ્રમાણની અંદર સારી અસરો છે એ દરેક ઉપર પડતી હોય છે. તો ખાસ કરીને ચંદ્રગ્રહણ છે એ ખાસ કરીને વહેલી સવારે દસ વાગે ચાલુ થશે અને ત્રણ વાગ્યા સુધી ચાલશે, એટલે કે લગભગ સાડા ચાર કલાક સુધી આ ચંદ્રગ્રહણ ચાલવાનું છે. તેમજ મિત્રો હવે જોઈએ કે આગામી દસ દિવસ કેવું વાતાવરણ રહેશે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. આજના દિવસે વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ છે એકદમ સ્થિર રહેશે.
વહેલી સવારે થોડોક ઝાકળ જોવા મળી શકે, ખાસ કરીને સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી છે, તેમજ મિત્રો ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓ છે. આ સિવાય કચ્છની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ઝાકળ જોવા મળે અને બપોર પછી છે આકાશ એકદમ ક્લીન રહે તેવી પણ છે. વાદળને લઈને કોઈ શક્યતા નથી. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરીએ તો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું અને તેને લઈને ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદને લઈને પણ આગાહી કરી હતી, પરંતુ ઝડપથી મિત્રો ખાસ કરીને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ જતું રહ્યું છે. સાથે સાથે મિત્રો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર પણ હવે ધીમે ધીમે સિસ્ટમો પોતાનું રૂપ છે એ લેવા માંડશે, જેને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉપરા ઉપરી આવતા હતા આગામી સમયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ન આવે તેવી પણ શક્યતા છે. પરંતુ હજુ પણ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ આગામી સમયની અંદર આવી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સત્તર અને અઢાર તારીખની આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને આવી રહ્યું છે ભારત તરફ અને ત્યારબાદ આ છેલ્લું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય ત્યાર પછી કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવે તેવી પણ શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે ખૂબ જ મોટું છે અને તેની અસર છે ગુજરાત સુધી જોવા મળશે. પરંતુ ખાસ કરીને હવે મિત્રો જે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે પછી મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે, કારણ કે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે હવે જે પવનની જે ગતિ છે જે અરબી સમુદ્ર ઉપર અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે તે એક્ટિવ થઈ ગઈ છે. તેને કારણે હવે જે ઉપરની બાજુ જે જે ભૂમધ્ય સમુદ્રમાંથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હતા તે આવવાની કોઈ શક્યતા નથી. તો ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ કે ખાસ કરીને આગામી સમયમાં હવે માવઠાને લઈને કોઈ શક્યતા ગુજરાત ઉપર નથી. મિત્રો, સાથે સાથે આપણે પવનની ઝડપ અને ઠંડી અને ગરમીની પણ વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો આંચકાવાળો પવન છે અને આગામી દિવસોની અંદર પણ આંચકાવાળો પવન જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખે આજે વહેલી સવારે નોર્મલ, પરંતુ બપોર પછી ખાસ કરીને તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર નોર્મલ કરતાં વધારે ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છની અંદર બેતાલીસથી લઈને ચાલીસ કિલોમીટર, આ સિવાય પોરબંદર, જામનગરની અંદર પણ તેજ પવન, રાજકોટની અંદર, અમદાવાદ, મહેસાણાની અંદર આજે મિત્રો આંચકાવાળો અને તેજ પવન બપોર પછી મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ચૌદ તારીખથી વાત કરીએ તો ખાસ કરીને ઉત્તરના ગરમ પવનો આવશે અને ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપ પણ નોર્મલ કરતાં વધુ રહેવાની છે, આંચકાવાળો પવન રહેશે અને વધુ તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી. જેમાં ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે તો એકદમ મિત્રો નોર્મલ પવન રહેશે, જેને લઈને ભારે ગરમી પણ આગામી સમયની અંદર જોવા મળવાની છે. આજના દિવસનું તાપમાનની જો વાત કરીએ તો વહેલી સવારે હજુ પણ ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. રાજકોટમાં અઢાર, પાલનપુરમાં અઢાર, મહેસાણામાં ઓગણીસ, અમદાવાદમાં વીસ, તો ખાસ કરીને વીસ ડિગ્રીની આસપાસ પણ વહેલી સવારનું તાપમાન છે, જે ખાસ કરીને બતાવે છે કે હજુ પણ ઠંડીની અસર જોવા મળવાની છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો રાજકોટમાં તેત્રીસ, હળવદમાં ચોત્રીસ, અમદાવાદમાં ચોત્રીસ, વડોદરામાં પાંત્રીસ. તો આ કિલોમીટરની ઝડપે મિત્રો ખાસ જે ગરમી છે એ જોવા મળશે અને ધીમે ધીમે તેની અંદર વધારો થશે. તો ખાસ કરીને ગુરુવારનું તાપમાન પણ જોઈ શકો છો, હજુ પણ મિત્રો ઠંડક રહેશે. ત્યારબાદ મિત્રો આપણે રવિવારથી જો વાત કરીએ તો રવિવાર સુધી મિત્રો આવું વાતાવરણ રહેશે. રવિવારથી તમે જોઈ શકો છો સવારનું તાપમાન તો એ છે અઢાર ઓગણીસ, એટલે કે વહેલી સવારે ઠંડક જોવા મળે, પરંતુ બપોર પછી તમે અહીં મિત્રો જોઈ શકો છો વડોદરામાં છત્રીસ, ભાવનગરમાં પાંત્રીસ, રાજકોટમાં પાંત્રીસ, જૂનાગઢમાં સાડત્રીસ ડિગ્રી, હળવદમાં છત્રીસ. તો રવિવારથી મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર વધારો થાય અને આગામી સમયની અંદર આ તાપમાન સાડત્રીસ અને આડત્રીસ ડિગ્રી સુધી નોંધાય તેવી શક્યતા છે. મંગળવારે તમે જોઈ શકો છો રાજકોટમાં સાડત્રીસ, જૂનાગઢમાં તો આડત્રીસ સેલ્સિયસ, ભાવનગરમાં સાડત્રીસ, વડોદરામાં છત્રીસ, અમદાવાદમાં છત્રીસ. તો આગામી સમયની અંદર ભારે ગરમી છે જોવા મળે. વહેલી સવારે પણ તાપમાન છે બાવીસ, ત્રેવીસ અને અમુક જગ્યાએ ચોવીસ ડિગ્રી, એટલે કે કમ્પ્લેટ મિત્રો આ વીક છેલ્લું છે. ત્યારબાદ મિત્રો કમ્પ્લેટ છે ઉનાળાની શરૂઆત મિત્રો આપણને સંકેત મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ, જુનાગઢ, અમદાવાદ આ બધાની અંદર આડત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળશે અને હોળી ઉપર ફૂલે ફૂલ મિત્રો ઉનાળાની શરૂઆતના મિત્રો અહીંયા સંકેત આપણને મળી રહ્યા છે. તો ખાસ કરીને ઉનાળાની શરૂઆત હવે મિત્રો આ છેલ્લો અઠવાડિયું છે, ત્યારબાદ મિત્રો ગરમી ભૂક્કા કાઢશે, ખૂબ જ ગરમીનો અહેસાસ પડશે અને આ વર્ષે રેકોર્ડ બ્રેક મિત્રો ખાસ કરીને ગરમી પડે તેવા પણ હવામાન વિભાગ અત્યારથી જ આગાહી આપી રહી છે. તો લેટેસ્ટ મિત્રો દરરોજ મિત્રો ખાસ કરીને હવામાનને લઈને ચોમાસાના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.